હવે નરવો પડ્યો તો અમે જાઓ ઘટાને લઈને મેળામાં જવું. ઘટ્યો મા બધો છો ને આવી ગયો અહીંયા. પણ રાગ રાગ હેડતો જવા દે, મને આવે તો હું લેતો જાઉં, કોઈ પાછળ પાછળ આવે તો લઈ જાઉં. રાગ રાગ જાઉં, આગળ તો બેઠો હશે એને ગાડીમાં બેહાડી દઉં, બોલાવી આવું, કાતકના મેળામાં ફરી આવું, પછી એને લઈ જાઉં મેળામાં. એટલે ઘટા
હો ભટાભાઈ, તમે હમણાં આવો હો.
એટલે હું તને ખોળી ખોળીને સાચો કે કાલનું રહેવાનું હોય મેળામાં જવા.
હું કઈનો હોય પણ કઈનો બેઠો હું, દાહા દાહીને કઈનો બેઠો હું. તમારે અત્યાર સુધી અંધારું થયું.
હા હા, હેડ આપણે રાગ રાગે હેડીએ, કોઈ સાધન વાળા આવે ને તો ઊભું રખાઈએ.
શું સાધન વાળો પૈસા તમે આલ્યા ના ને
તને લે પૈસા હું બધું આલો મેળા મેળા ને તને બધું મેળામાં લઈ જાઉં.
હું મેળામ પણ તમે હું કાલે બપોર તમારે નેક કરી બધું કર્યું, બધું કમ્પ્લીટ કરી આલ્યું
આ ગાય કોઈ બાઈક વાળો આવે ઊભો, કોઈ બાઈક વાળા ઊભું રખાઈએ આપણે, કોઈ સાધન આવે તો લઈ જઈએ. ભાઈ
તો તમારે પણ મને હાલવા પણ માસીને કહેતા તમે તો આ ભાઈ ચલો જો ભાઈ
ભાઈ કેટલા છો?
સિદ્ધપુર જવું, સિદ્ધપુર.
સિદ્ધપુર અમારે લેતા જો ને ભાઈ, જીવતો મને સિદ્ધપુર
સિદ્ધપુર અમને લઈ જજે ભાઈ.
હાલ હાલો, બેસજો બેસજો.
આવવાની ઈચ્છા છે અમારા. હા
પેલા તમે બેહો ભટાભાઈ
હા હમ
અને મારે શેરડી લઈ આવજો.
તારા શેરડીના હોઠા લઈ આલો તને ત્રણ ચાર.
બે.
સારું, જવા દે ભાઈ. ભટાભાઈ, હું લઈ આવજો કાતકમાંથી.
હા પણ અરે ઘટા તને ના લીધું એવું લઈ આલો કાચકના મેળામાં, તને ખબર નહીં. આ તારો ઘટો આ આ ઘટો તો તારા તારા રાતમાં
અત્યારે રાતી લઈને હેડ્યા આવો. મને આખો દાડો જતો રહ્યો તો અત્યારે કોક તો સારું લઈ આલવું પડશે.
રાતમાં મળે તો જે લેવું હોય થોડું દાડા મળે રાત.
સારું હું જોઉં તમે કેવું લઈ આલો હોય એવું.
અરે તો ભૂકો લઈ આલો કે ફૂલાય જાને હેડે જજે. પછી
ફૂંકો નહીં, શેરડીના દંડા જોવું મારતો.
અરે ધંધા તો બે ત્રણ ચાર જે આખી ભારી લે ભારી લઈ આલો.
હા, તે મને લઈ આલજો. હાલ તો પોકવા તૈયારી જ છે.
અરે મેળા પેલા ચકડોળે કરે, ચકડોળે કરાવું તને.
આ ચકલો બેઠો ભટાભાઈ,
ચકડોળમાં બેહારું, પેલા મેળામાં બેહારું, પછી પેલું હોળિયું આવે ને હોમ હોમ એમાં બેહારું.
એ તો સારું ચક્કર આવું તાણ.
ચક્કર ના આવી મને. હવે મજા વાયરો મોય પેટમાં જાય ને બહાર નીકળે, પેટમાં જાય બહાર નીકળે.
હા, પણ એમાં ચક્કર આવશે તો પછી દવાખાના લોચા પડે.
હા, અત્યારે એ તો અત્યારે લોટ જીવી લઉં આપણે સિદ્ધપુરમાં જીવે ને.
એના કરતા આપણે તો શેરડી જગ્યા બંગડી બંગડી લેવાની હોય ને એવી જગ્યાએ જઈએ,
હે હા, તાર માસીની બંગડીઓ લેવાની, તાર માસી બંગડીઓ લેવાની હો, તાર માસી બંગડીઓ લેવાની તું યાદ કરાવજે ઘટા.
એ ફરે જઈએ બે જણા પાછા. હું તો પહેલી વખત કાતકના મેળામાં હેડ્યો, તમે મારી વાર રાખજો.
તાર માસીને બંગડી લેવાની તું યાદ કરાવજે, નકર તાર માસી રહી ને આપણા બેને તાળે બોલશે હો. હા બસ, હા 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 હા
સારું તાર જવા દો, તાર હેડો જવા દો, બાઈક જલ્દી જવા દો ભાઈ. આવજો ભાઈ.
હા બસ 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 બસ, આવી ગયો મેળો, આવી ગયો, આવી ગયો મેળો, આવી ગયો મેળો, આવી ગયો.
બસ ભાઈ ભટાભાઈ, આટલો ઉભું રાખો, આટલો ઉભું રાખો, આવી ગયા આપણે.
તમારા ઘટાભાઈને મેળો બનાવી દઉં.
હા,
હા ઘટાભાઈ, હા મેળામાં જઈએ ફરો બરાબર.
આમાં આપણા સિદ્ધપુરે પહોંચી જાય છે બે જણા, બરોબર.
હા
તે મને જે ફેરા હોય જોરદાર
અરે મસ્ત મેળો બતાવો તને, આખા બજારમાં ફેરો ઠેઠ બિંદુ સરોવર લઈ તો માધુ પાવડીએ બતાવો ને બધું બતાવો, નદી એ બતાવો ને બધું બતાવો.
એ બધું આ તો નદીએ જોવી હોય. નદી ચોમામ જબર નથી આવી. તમે તો એ હંગામ ચોપામ જોયો, તારે નદી જોવાય નહીં.
હા
ભટાભાઈ, મેળામાં તો મજા આવી
આપણે ઘટાભાઈ આ બાજુ.
હો. બી હો.
આપણે.
હા, ત્યાં હો.
હા
હા,
ઘટાભાઈ, મેળામાં હેડી હેડીને થાકે, શું કરશો?
તે બે કિલોમીટર તમે હેડાડ્યા હે.
મેળો બે કિલોમીટર હેડવું પડે. મેળો આ તો મેળો કે પગ દેવાની જગ્યા નહીં.
જગ્યા તો ઘણી મળી, પણ શું કરું?
હમ હા હા આમ બેહો ને શાંતિ હાખો, પછી સોરીમાં જઈએ મોડા, બરાબર?
માં હારું ભટુભાઈ કહેતા હતા, વાત તો સાચી હો. મેળામાં મેળ પડે એવો હ.
શું બોલ્યા ભાઈ ઘટાભાઈ?
કશું ને, આ મેળો પબ્લિક તો જુઓ, મેળો તો તાણ
હા, પબ્લિક તો લોટ છે. પબ્લિક તો આજની આ તો ત્રણ દાડા રે, ત્રણ દાડાનો મેળો છે.
તઈ ના રે
અરે કાર્તિક કાર્તિક મેળો કહેવાય.
એવું તો હોની વાતે સાચી તો હો, થોડી ઘણી ગમે તેવી હોય તો મેળામાં મેળ પડે.
ઓહો, હા, મેળામાં તો કશું મેળ ના પડે. તમે રખડી રખડીને થાકો, ટોટિયા થાકી જાવ, પણ તમારો મેળ નહીં પડે. ઘેર હેડવાનો મેળ પડશે.
પણ આ તો બે કિલોમીટર હેડ્યા અમે તો
હા, હેડવું તો પડે. મેળામાં તો શું થાય? હેડવું પડે, હેડ્યા વગર મેળ ના પડે ભાઈ.
તો ફર્યા વગર આ કોક
હા, અમે એમ કરીએ, આપણે બે મારા મામાના ઘેર જઈએ.
તમારા મમ્મા કઈ હોય થાય
આ મારું મોર થાય, હરીએ હરીએ મારા મામાનું ઘર થાય.
તો આ તો મુક્તિ ધામ
આ શેરડી બેરડી લેવાની હોય તો પછી વળતર લઈએ.
આ તો એવું કોક ગોઠવો તો તો લઈ આલો.
હા, શેરડી લઈ આલું તમને હો. પછી તુતા તુતા હેડે જઈએ બે જણ, ચાલશે ને?
હા, તે લઈ આવજો. હા, ચાલશે આપ.
અરે બસ, જો ચકડો અમુક જો કાચો કા મોં કાચો કહેવાય.
હા
હા, કાચો કહેવાય, કાચો.
હા, તમે બતાવી પહેલી વખત હો.
હા, તો આમાં ઘટાના દાણ કોમ કરી કાચો બતાવી પડશે કાચો.
તમે તો કેટલા વર્ષે આવ્યો કે મારા ચક્રોમાં બેહવું હો બટાભાઈ.
ચકડો જેવું હા બેહારું હેડ, અસલ ચકડોમાં બેહારું.
હા,
હા, ગોળ મોળ ફરતી એમાં બેઠો હતો ને.
જો એ
હા, એના ગોળ ગોળ ફરે એના ઉપર બેહાર દેવાનો. હા હા,
મને એમાં બે આરો આજી ચક્રોમાં ફરતી ચક્રોમાં.
બસ બેહારું તને. હા, લઈ લે. હા,
ભટાભાઈ, તમે તો મને જબર મજા કરાવ્યો. મેળામાં પહેલી વખત આ ચક્રોમાં બેઠો હોય યાર. આ તમે ખરા માણસ ખરા.
આ તો મેળો એટલે મેળો જોવાય, મેળો કરવાનો ત્યાં થોડો કોઈ આપણો
તમે બોલ્યા પ્રમાણે પડ્યા પટાભાઈ, તમે પણ જબરદસ્ત પડ્યા હો ભાઈ.
ફરવા તને ફરવાનું તો ફરવા જ લાયક તાને.
આ જો કે હું તો ચક્રોમાં અધર ચડું છું, કેવું લાગે છે?
એટલે આ
તો નેતા જો ક્યાં તો આ કોઈ પબ્લિક. હા,
દેખાય બધું ભૂલા ભૂલા પડીએ.
આ જિંદગીમાં પહેલી વખત હું તો બેઠો.
હું એ પણ કદી બેઠો, આજ બેઠો.
એ મારો જે કાર્ય આ ઈચ્છા પૂરી કરી એટલું સારું કહેવાય.
ઈચ્છા પૂરી. હા, એ ટેટા ફૂટે જો.
હા ભટાભાઈ, આ ટેટા ના તો જેમ મને મધરાત લઈ જાય, ફેરવશે ચાલે આપણને
હા, ટેટા. હા હા, અરે ફેરવ છે રાગે રાગે પૈસા લેવાનું.
તો ફેરવશે કેટલું ફેરવશે? ચક્કર તો નહીં આવે કે કશું નહીં થાય ને
ના ના, કશું ના થાય. પાછું મેકી દેવાની, ચક્કર આવે.
એવું?
હા, આમાં ચક્કર આવે મેકી દેવાની.
જો તો તો કોઈ મારા હાલો કેટલા બધા અધર આ યાર.
ઊંઘી જવાનું બધા.
અને આ ડોલા અલગ ડોલક તો નબળી ભોય ના જઈએ તાણે કે બે જણા. હા,
કશું ના થાય, કોઈ કોઈ ના થાય.
કશું નહીં થાય તો સારું.
આપણે ટાળેલા છીએ, એવું થવાનું તાન. અને જ્યાં તો હોય જ આવવાનું કે આપણે કોઈ બીજા જવાનું
કાઠું પકડજો તમે પાછા મને લઈને આયા હો તે.
વાંધો નહીં. મને મેલીને જજે, તું ઘેર જજે.
હા,
મને મેલીને જજે. તાર માસી કહે છે કે માવો જ્યાં
તમારે તો મોમાન ઘર થાય, તમે તો વેળા રાતે તમારા મોમાન ઘેરે તો અમે તો જઈએ.
હા, પણ તને કોઈ પૂછે કે માં જ્યાં મારું બટો મમ્મી કોણ રહ્યા કઈ દેવાનું.
સારું
મેળા ફરતા રહે, હું તો આવતો રહ્યો છું.
તો માસી તો માસી કે તાર માસી તો પૂછા તાર શેઠ તો મેલીને આવ્યો તું રાતનો લઈ કાલનો એ ચડે તો કે ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ કાચોકમાં.
માસીને કહી દેવાનું કે શેઠ તો ચડાયા ચકદોડે તે પડ્યા.
હા,
હું જ્યાં તો મેં પડ્યા તાજુ આયા જ નહીં હાથમાં, ઘેર આવ્યો. શું કહેવાનું? હું તો આવજે એટલે
મારા હારું હજુ તો વધારે ઊંચું લાગે.
હા, દ્વારકાભાઈ
હા હા, તો હેડ્યું લ્યા.
અદર લઈ જા, આ તો અદર લઈ જા.
ઓહો, અધર થાય તો અધર થાય.
જલીને દેવા ને કે ત્યાં નાહી દેવો. હા, વાઘેડી ઉલ્યા. હા, હા, નામ ચકદોડ કહેવાય.
આ ચકડોળ નહીં, આ તો ફરશે કે ઉતાવળી પડશે.
હા, હજી ભરશે, ગાડી ભરશે.
હા બા, તો આટલું કોમ છે.
હા, તો તારા આ તો આ મેળો.
હા, ઓ બાપા રે, ઓહો હો, જો આ તો ફરવા મળી લ્યા.
હા, જો જો, વાયરો અડે, વાયરો અડે, જો વાયરો, વાયરો
આ તો બધા
વાયરો અડે.
વાયરો ને વાયરો, ઓહો, મજા આવી જાય મજા.
મજા આવી ગઈ, મજા આવી મજા.
હા બધા ભાઈ, તમે તો મજા કરાવી દીધી છે ભાઈ. હા, મજા મજા, ઓહો, હા, મજા આવે છે.
હા, ચકદોડનો રસ આવી ગયો.
ઓહો, બીક તો થોડી લાગે છે બહુ કરું, પણ મજા આવી ગઈ છે મજા.
બીક તો લાગે, જલીને બેહવાનું.
હા, અરે જલ્દી મેં આમ તો થોડા આસમાનમાં ઉડું એવું લાગે, આકાશના વાદળા પર ચડ્યો છું એવું લાગે છે મને આજ.
કોઈ દાડે ચકદોડ ના બેઠા હોય. હા હા,
તમે તો મને ખરેખર મોજ કરાવી દીધી છે.
મત કરી ને મજા આવી જાય.
હા, મોજ ખરી ખરી.
કાચો કે કાચો આ તારી માસી લાવ્યો હોય તો કેવી મજા આવે.
તમે કહેશો એમ કરવાનું. માસી હોય બિહારી તો કેવી મજા આવે.
આ માસી બહાર હોય તો મજા આવી જાય.
એકલી એકલી માસી કેવી આમ માસી થઈ જવા બેઠો છું, સારું લાગો.
હા, માસી, હા, માસી ને આમ ખબર પડશે તો કાલ કે એને ગાળી બોલશે કે તમારું તમારા ગયડા ત્યાં,
એને તો એક લાગુ તો ફોન દાડા મેળો રે મહાર તમે કાલ લઈને આવજો. એટલે ભગાભાઈ
હા, ગયડા ત્યાં ચકદોડે ચડે એમ કે માસી.
પહેલા થઈને ચકડોળે ચડવાનું, પણ મને ચડાયો કે તમે તો
માસી કે મને કદી ચડાય ને તમે ચકદોડે ચડે એવું કર્યું આપડે.
પણ તમે મને ચડાયો કે ગયડા થઈને
તને તો ચડાયો તો કોમ કરવા લઈ ગયો, તાને ચડાયો.
માર તો પૈસા લેવા તા પાછી થઈ, મને તો મજૂરી વસૂલ થઈ જાય મારી તો.
માસી તારી બોલશે એનો ખબર પડે, ખબર ના તાર માસી કહેતો ના,
માસી તો હું માસી નહીં કહું, પણ માસી તમે પછી કોક કહે તો ગોમનું
માસી કહેવાનું નહીં. કોમનું કેવું હતો નહીં, એ તો કે બીજું કોક હશે, એવો ડોહા તો ઘણાય હોય.
કોક
તાર માસી તો ઓળખવાની
ગોમનું તો એ તો ઓળખી પાડશે. આ પાઘડી તો બોધી હું તો કાયમ બોધું છું.
અરે એવા તો ઘણાય હોય, ડોહા તો ના હોય.
તો તમે ના ઓળખા મારી માસી.
કાચું અરે ધોંધારિયા ડોહા ઘણાય આવતા હોય, આપણા જેવા થોડા હોય. તારે મારો ડોહો
મેં તો કહી દઉં, હું તો પીવો છું અંદર ભાઈ, હું તો ભાઈ ભાઈ લઈ ગયા હતા ફરવા, હું તો હાથું કહી દઉં.
કઈ દેવાનું, કઈ દેવાનું. તાર માસી કે ચડાયો તો ચકદોડે કે મને શું કરે, મારા માવા જોડે બી લઈ ગયા.
હું તો કહી દઉં ફોટો ભાઈ મને તો લઈ ગયા હતા.
રેવાનો તો કે હું રેવાનો તો ચકદોડ પર બેહવા એટલે બેસી ગયો હું.
તાણ કે ચટો છે તે કેવી મજા આવે છે કે વાયરો છે ઓડવામાં આવશો.
હા, વાયરો તો અડે આખા સિદ્ધપુરનો વાયરો અડે ને.
હા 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 હા, મજા આવે.
તાના વાયરો નીકળી જાય આ તો.
વાયરો તો અત્તર જાય, ઊંચું જાય, નેચું આવે,
હા, અને વાયરો નીકળી જાય ઘાટ આવે તો.
વાયરો નીકળી જાય ફટ લઈ.
એટલે વાયરો આપણું પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ આપણી જગ્યાએ.
તો કરજો. આ પાછું અત્યારે હેડ્યું.
હા, અત્યારે હેડ્યો ને નેતા ગયા ને થોડું થોડું પૈસા વસૂલ થઈ રહ્યા ને ભાઈ ગટાભાઈ, પૈસા વસૂલ થઈ ગયા ને આપડે.
હા, મજા આવી બા ભાઈ મોટા ભાઈ, જબર મજા આવી હો ભાઈ. હા, મજા આવી ગઈ.
હા હા, કાચો એટલે કાચો તો ચકદોડમાં તને બે આ દઉં.
હા, તમે કીધું વાયદો પૂરો કર્યો તમારો.
તાન હું કાચો કાચો કરતો હતો, તાર માસી તો મને મૂકવા પાસે કે ગટા હું લ્યા લઈ ગયા. અરે તારા માસી કહેવાનું નહીં કે ચકદોડે ચડાવતા.
તો માસી જ કે પણ હેતામાં કોમ તો હું કરું તમારા તાર બીજો કોણ આવે કયો?
હું કરો પણ તાર માસીને માસીને કહેવાનું નહીં કે મને ગટાજી ચકદોડી ચડાવી ના કહેતા પાછો.
એ તો હું તો નહીં કહું, પણ ગોમનું તો કહી દે એનું હું.
કોમનું ક્યાંય પહોંચી વળી ગયું, તાર માસીને ના ખબર પડી ગયું.
હા, એ તમારે કહેવાનું પછી તાણ.
એ તો હું તાર માસી તો સમજાવી દઉં તો આરામ ચાલી વર્ષથી સમજાવું ને હું આ એક દાડો નહીં સમજાવું.
હો, હા, તો અમે રાગે રાગે નેચે ઉતારા હતો.
તાર તાર માસી તો આપણે કોઈ
મને લાગે ઓટા પતી ગયા લાગે, નેચે ઉતાર.
પટી ગયા, અમે આપણે વાતા પટી ગયા, એના પટી ગયા. હા, તારો આ તો ઘટાજીનો વિડીયો એટલે જબરદસ્ત.
હા હા, ફટાફટ
ઘટાભાઈ કેવી મજા આવી મેળા?
બોલો ફટાફટ.
મજા આવી કે ના આવી?
મજા તો આવી, બધી મજા આવી.
અમે હું શેરડી બેરડી લેવી,
તમારા ચક્રમાં તમે બિહાર્યો બધો ફેર્યો, શેરડી હો લેવી ભાવ તાલ કોક નક્કી કરો, લઈને ઘેર જઈએ.
શેરડી લેવી કે નહીં લેવી? ચાલો આપણે ભાવ પૂછીએ શેરડીનો, પછી શેરડી લઈને ઘેર. હવ કાકા પાંચી ફૂંકી આમ પાણ.
એટલે શેરડી લઈ આલો.
કાકા શેરડીનો શું ભાવ હે? કાકો તો બેરા શું લ્યા. પેલા ભાઈ પણ આવો.
આ ભાઈને પૂછવાનું, ફટાફટ આ ભાઈને પૂછો.
હા, દોઢસોની બે,
દોઢસો ની બે.
પંચોતેરની એક.
દોઢસો ની બે. આમ એક જ લેવી ને આપણે તો ઘટા બી એક ચાલશે ને, બે ના વચ્ચે એક ગણીએ બસ તાન એક લઈ લો આપણે હરખું કરીને હો.
હવ ચાલશે આપણો તો. હવ
વચ્ચે લેવીએ કે આગળથી લેવીએ? પાતળી પડતી હોય તો કયો આગળથી જાડી લઈ આલું.
એ તો પાતળી હારી.
પાતળી હારી એટલે સોલતા ભાવે. હા હા, તાન પાતળી લઈએ આગળ, હવે જાડી પડે.
હા હા
હવે આગળ લઈએ આપણે નાખેથી હો.
હા હા.
રાગ રાગ હેડો આપણે.
હું આખો મેળો ફેર્યો, શેરીએ લઈ આલી, પણ આમ કોક ભૂખ લાગી ખવડાવો તો ખરા ભટાભાઈ.
ચણા ચણા મસાલા જોર ગરમ લઈ આલું ચણા, ચણા જોર ગરમ લઈ આલું ચણા.
હા, થોડા જોર ગરમ ખવડાવશો?
ભાઈ ચણા જોર ગરમ આલો ભાઈ.
હા
અમારા ઘટાભાઈને હાલો.
હા ભટાભાઈ, તમે મંગાવો
હા લાઈન લેવો બીજ લાઈન.
જે ભાઈ હાલશે, જેમ આલો છે એમ.
હા રે લઈ લો. તમે લો શેરડી
હા,
જતા રહો, લઈ લો. લે ચાખો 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 તો લાગે ભાઈ ખબર પડે. મોઢામાં નાખો, મોઢામાં નાખો.
આ મોટા મસાલા તો
મસાલો ના ખવાય.
તારો
હા ખાવાનું આ વસ્તુ આ છે ને મસાલો ખાવાનો.
આ તો સારું હોય યાર. ચમ
હું સારું, હા સારું હારીએ
હવે મજા આવે. તમે લો આળો આમ ભૂખ લાગી.
એમ લઈએ.
चाचा फोन कर दूं
પેલી બાજુ હાલે, આગળ જો હાલે. હા
सौ का
सौ का? अरे कर दो दो सौ का. मेरे को क्या देने का है.
पर तुम्हारे पीछे कितनी पब्लिक है?
જોર ગરમ છે આ તો.
હા ખો ખો, આ તો ચણા જોર ગરમ ખો ના મેળાનો વટ લ્યો.
હા હા, લાવો.
બરાબર મજા આવી જાય મેળામાં. અને ખો
આવો, મજા મજા.
हाँ तो तब तक मेला पेला हो जाएगा
માસીને કહેતા ના કે
માસી ના કહું,
उधर।
ભટાભાઈ ગયા લે તેમ.
ના ના કહું હો બટાભાઈ, નહીં કહું, તમે ખો
ઓ બાજા ખો તો મારે નહીં ખાવું, હું નહીં ખાઉં, મારે ખાવું જ નહીં.
ठीक है।
ખો ખો મારા અંકાથી.
બસ એક જ એક જ ભાઈ, એટલે ખાવું જ નહીં.
सीना मसाले रबड़ी गर्मा गरम बोलो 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 केरी केरी केरी
કેરી કેરી કેરી
હા
कोड़ा
પોળા બધા પોળા સીધા ઘેર આપડે.
હા, અમે કોળા થઈને ઘેર આપણે.
હા ઘેર થઈને થઈ ગયો પોળા.
लो बड़े दादा।
હા,
ગટાભાઈ કાતે કોઈ મજા આવી કે ના આવી?
બોલો ભટાભાઈ, મજા આવી જઈ, જબર મજા આવી.
હા અને બે કલાક તો તમે ખોળવામાં જ્યાં મારતો
હું એ પણ પેલા નતા, પેલે માછો આવી એટલે અને ચકડોળમાં તમે બેહાર્યો, મજા આવી જાય.
ભૂલા પડી ગયા તે તમે હાથમાં આવ્યા ના. તાર મજા આવી જાય ને ઘેરે ને તો આપું રહેવું તો ખાવારે આપવું હતું એસટીમાં.
મારે તો ઘેરે નતું આવવું તાણે આખી રાત ઉપર ફર્યા તો છે મજા આવત.
વીસ રૂપિયા વીસ રૂપિયા ભાડું લો
આ ત્રણ તો તમે વગાડ્યા, આમ ઘણી વાર બે કલાક રોકાણ આવો તો પાંચ વાગી જોત, પણ મજા આવી ગઈ હો ભટાભાઈ, જબર જબર મજા આવી ગઈ.
ત્રણ તો વાગ્યું અમે ત્રણ વગાડવા ગયા હતા આપણે તો આપણે આપણે મજા આવી જાય ને. હા તાર માસીને કહેતો ના કે મજા આવી જાય પાછો.
માસીને કશું નહીં કહું હું, સવારે હું આવી છું ખેતરમાં.
એવો ને અને સવારે સીધા સવારે વહેલા ઉઠી અને પાવડો લઈને સીધા ખેતરમાં આવી ગયો.
હા
તે પેલો પાળીઓ કરવાની.
અને પોરે મને તો લઈ જજો ફરવા તમે પેલી આવતી કાચોકમાં.
પોરે લઈ જોઈ ને વચમાં આવશે, વચમાં જીવતો રહે તો લઈ જોઈ ને મરી જાય તો હું પેલા કાચું તું પાછળથી આવજે.
તો પછી હું તમને તારવા આવો આવું તાણે કે પછી ફૂલ હાલવા આવું તો મરી ઉલ્યા જવું હોય, મને પોરે લઈ જજો તમે તાર.
હા, ફૂલ હાલવા આવજે, મરી જાય તો ફૂલ હાલવા આવજે. અને જીવતો રહે તો હું તને ચકદોડે ચડાવે.
હા તો જગતો માત્ર બેહવું તું મજા આવી જેવું એસી જેવું લાગતું હતું તાણ.
એસી જેવું લાગતું હતું ને તાણ બધું અમુક થાક લાગ્યો.
અને ચના જોર ગરમ ખવડાયા.
હા, બધું ખવડાયું.
આ શેરડી હું તો ચેલી માજીથી બે દંડા કે તમે તો ખાસા લઈ આલ્યા
અલ્યા સો દંડા લઈ આવ્યા, બે નહીં સો દંડા છે.
તાણ.
એટલે ખા ખાત કરો ગમે તેમ.
એ તમે એટલા હારા જ કહેવાનું.
મજા આવી હો. તમે સવારે વહેલા આવી જજો,
મજા મજા હો. સારું સારું, સવારે પાવડો લઈને આવી જોઈ.
પાવડો લઈને આવી જજો, તો સીધા મંડી પડી ગયો ફોન કરવા પાછા હો.
હા સારું હો. એ હા હા
હો હા હા, જો તાન. હા, સવારે ક્યાં ઉઠો ને આવો.
હા, વહેલા આવી જોઈ વહેલા.
હવે પાણી પાણી પીવું હે?
ના પોણી તમે ઘેર જઈને પીવો, ઓળી જઈને હું તો મારી
મારું ઓળી જઈને પીજે, હું એમ ઘેર જઈને ઊંઘી જાઉં તાન.
હો. હા સારું, સવારે ભેગા થઈશું.
હો હા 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 હા.
એ હા, મારું બેટું મજા આવી જો ભાઈ. કાતિકમાં તો ભટોભાઈ લઈ ગયા પણ કેવી મજા આવી. મને તો કાલે ફેર કોક લઈ જાય તો ફેર કાલે જતું રહેવું, ભટોભાઈ તો પડી રહી. એ તીવન પાવું છે પાહી તો કાલે કોક લઈ જાય તો કાલે કોકના હંગાત જતો રહ્યો હું તો. તો ભટાભાઈ તો ફોનમાં કહી દઉં પણ મજા પડી ગઈ હો ભાઈ કાતિકમાં. પહેલી વખત ચકડોમાં બિહાર્યો, ભટાભાઈનું સારું થઈ ગયું. એ તો ભટાભાઈ તો હું કહી દઉં એ તો કે હું તો જોઉં ફેરથી કાતિકમાં તમે લઈ ગયા હતા તે ફરવા.